આમોદ નગરપાલિકાની કામગીરીમાં વિવાદ ન સર્જાય તો નવાઈ થાય. આમોદ નગરપાલિકા દ્વારા કરવામાં આવેલા વધુ એક કામગીરીમાં બેદરકારી છતી થઈ છે. આમોદ જંબુસર હાઈવે ઉપર બચ્ચો કા ઘરની સામે ડ્રેનેજ કામગીરી માટે નગરપાલિકા દ્વારા છેલ્લા દસ દિવસથી ઉપરાંતથી ખાડો ખોદવામાં આવ્યો છે. અંદાજિત દસ ફૂટ ઊંડા ખાડા પૂરવામાં નગરપાલિકાએ ધીરજ દાખવતા આજરોજ રાત્રિના સમયે એક બાઇક ચાલક આ ખાડામાં ખાબક્યો હતો. જોકે સદનસીબે બાઇક ચાલક બચી જતા મોટી દુર્ઘટના ટળી. અવારનવાર વિવાદોનું કારણ બનતી નગરપાલિકાની કામગીરીથી પ્રજાજનોને સુવિધા નહીં પરંતુ દુવિધા ઊભી થઈ રહી હોવાના અનેક કિસ્સાઓ પ્રકાશમાં આવી રહ્યા છે. લખી ગામનો યુવાન પોતાની સાસરીમાં જતી વેળા અચાનક ખાડામાં પડતા સ્થાનિકોએ તેને બચાવ્યો હતો. જો કે નગરપાલિકાના અધૂરા કામથી લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. નોંધનીય છે કે નજીકમાં જ સ્કૂલો તેમજ બચ્ચો કા ઘર અને મસ્જિદે રજામાં પડતા ભણતા બાળકો અહીંથી પસાર થતા હોય. મોટી દુર્ઘટનાનો ભોગ બને તે પહેલા અધૂરા કાર્યને પૂર્ણ કરવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે. માજી નગરપાલિકા પ્રમુખ સાજિદ રાણાએ નગરપાલિકાના સત્તાધીશો સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો અને પાલિકાની વિકાસની કામગીરી સામે સવાલો ઊભા કર્યા હતા. વહેલી તકે કામગીરી કરી માનવ સર્જિત દુર્ઘટના અટકાવવામાં આવે અને પશુ જાનવરોને પણ બચાવવામાં આવે તેવી માંગ કરી રહી છે. Reporter Ravi Saiyed, Tehelka news, Amod.
Amod નગરપાલિકા દ્વારા આ નેશનલ ચોસઠની બાજુમાં સર્વિસ રોડ જે આવેલો છે ત્યાં અપનાનગર સોસાયટી વોર્ડ નંબર પાંચમાં જે ગટરો ઉભરાતી હતી એના માટે આ મેન રોડ સર્વિસ રોડ ઉપર ખાડા કરેલા છે. એ ખાડા આજે દસ દિવસથી કરેલા છે. હજુ હમણાં જ એક બાઇક સવાર બિચારો પોતાની બાઇક લઈને અંદર પડેલો હતો. અહીંના રહીશોએ જાણીને એમને કાઢેલા છે. આ ખાડા દસ દિવસથી ખોદેલા છે. આની બાજુની અંદર બચ્ચોના ઘરના છોકરાઓ ભણે છે, આ બાજુ ફેઝન રજાની અંદર છોકરાઓ ભણે છે. મેન રોડ છે, રસ્તો છે, ખાડો ખુલ્લો છેલ્લા દસ દિવસથી રાખેલો છે. મને એવું લાગે છે કે નગરપાલિકા કંઈ રાહ જોતી હોય કે કોઈ માનવ સર્જિત કોઈ દુર્ઘટના બને અથવા તો કોઈ મૂંગા પશુ અંદર પડે તો તેને જાનહાનિ થાય, એના માટે આ કોશિશ કરી રહેલા છે એવું લાગી રહેલું છે. આ જ્યારે આટલા મોટા ખાડા છે, મેન રોડ પર, જાહેર રસ્તા ઉપર છે, તેમ છતાંય દસ દિવસ સુધી નગરપાલિકા કોઈ તપાસ કરતી નથી કે કયા કારણસર ખાડા ખોદેલા છે, એમાં શું ફોલ્ટ છે. આ મેં અગાઉ કીધું તે પ્રમાણે બિન આવડતવાળા લોકો વહીવટ કરવા માટે બેઠેલા છે. આડેધડ ખાડા ખોદે છે ને આડેધડ ખાડા પૂરવામાં પણ નથી આવતા ને જોવા પણ નથી આવતા. ખરેખર બહુ દુર બહુ દુર્ભાગ્યની વાત છે.
હા, ખાડો કેટલા સમયથી ખોદવામાં આવ્યો?
છેલ્લા દસ દિવસથી ખાડો ખોદવામાં આવેલો, જેસીબીથી એ લોકોએ ખોદેલું છે. પાણી ગટરનું જતું નથી એના માટે. પણ જ્યારે જાહેર રસ્તા પર આવી રીતે ખોદતા હોય તેને તાત્કાલિક એનું નિરાકરણ લાવીને એને પૂરવું જોઈએ, પણ પૂરતા નથી. હમણાં જાનહાનિ ના થઈ, બચી ગયા. અહીંના રહીશોએ એને બિચારા બાઇક સવારને કાઢેલો છે. હવે નગરપાલિકાના જોવાનું રહે છે કે આવતીકાલે એની પર શું સ્ટેપ લે છે.
આ ખાડો કેટલા ફૂટ ઊંડો હશે?
આ ખાડો ઓછામાં ઓછો દસ ફૂટનો ખાડો છે ને ભૂગર્ભ ગટરના બારથી તેર ફૂટની અંદર ઊંડી છે. કોઈ છોકરું બાળક જો પડી ગયું અથવા કોઈ જાનવર જો પડી ગયું તો એ જીવતું બહાર ના નીકળે એવી પરિસ્થિતિ છે.